ભારત માતા કી વંદે. આજે દૂધસાગર ડેરી ખાતે દૂધસાગર ડેરીની 65મી વાર્ષિક સાધારણ સભા અને દુરડાની 58મી વાર્ષિક સાધારણ સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત દૂધ સંઘના વાઇસ ચેરમેન શ્રી, દૂધ સંઘના એમડી શ્રી, નિયામક મંડળના મારા સૌ સાથીઓ, દુરડાના સૌ સાથીઓ, એમઆઈડીએફટી અને સાગર સ્કૈની સ્કૂલ અને બફેલો બોર્ડના સૌ સાથીઓ અને ગામે ગામથી પધારેલા દૂધ મંડળીના પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ, સૌ સામાજિક અને રાજકીય આગેવાનશ્રીઓ, પત્રકાર મિત્રો, આપ સર્વેનું આ સાધારણ સભામાં હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. હમણાં મારું સન્માન દૂધ ઉત્પાદક સમિતિ અને મારા બોર્ડના સભ્યોએ કર્યું. એ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ચેરમેન તરીકેની જ્યારે મને જવાબદારી મળી છે ત્યારે આજની સાધારણ સભામાં હું દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબનો હૃદયપૂર્વક 5 લાખ પશુપાલકો વતી આભાર માનું છું. સાથે સાથે ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશના અધ્યક્ષ આપણા સહકાર મંત્રી આદરણીય જગદીશભાઈ વિશ્વકર્માજી, આપણા જિલ્લાના પનોતા પુત્ર અને રાજ્ય સરકારના આરોગ્ય મંત્રી આદરણીય ઋષિકેશભાઈ પટેલ, એવા જ બીજા આપણા મંત્રી શ્રી આદરણીય બળવંતસિંહજી રાજપૂત, આપણી વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન આદરણીય શંકરભાઈ ચૌધરી અને સૌ પ્રદેશના આગેવાનોનો હું આપ સૌ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. અમૂલના ચેરમેન તરીકેની જ્યારે મને જવાબદારી મળી છે ત્યારે હું ગૌરવની લાગણી અનુભવું છું અને આ સન્માન જે મને મળ્યું છે એ આપણી 5 લાખ પશુપાલક બહેનોને હું અર્પણ કરું છું. છેલ્લા 4.5 વર્ષથી દૂધસાગર ડેરી જે પ્રમાણે કામ કરી રહી છે અને તમે બધાએ જે વિશ્વાસ મૂક્યો હતો એના કારણે અમારું સમગ્ર નિયામક મંડળ આજે પશુપાલકોને શું ફાયદો થાય, પશુપાલકને દૂધના સારા ભાવ આપી શકીએ, વર્ષના અંતે સારો ભાવ વધારો આપી શકીએ અને બીજી સેવાઓ જે હોય, વેટરનરી સર્વિસ હોય, વીમો હોય, આ બધાની અંદર આપણા પશુપાલકને શું ફાયદો થાય એના માટે અમારા નિયામક મંડળે 4.5 વર્ષથી દિવસ રાત મહેનત કરી અને બધા જ નિર્ણયો પારદર્શક રીતે કર્યા છે અને એની સુવાસ બધે પહોંચી એના કારણે આજે મને અમૂલનું આ જવાબદારી મળી છે.
4.5 વર્ષ પહેલાંની સ્થિતિ આપણને ખબર છે, આપણે એમાં પડવું નથી, પણ તમે બધાએ ખૂબ વિશ્વાસ અને હિંમત કરી અને એમને જવાબદારી સોંપી હતી. ત્યારે પ્રથમ દિવસથી જ આખું નિયામક મંડળ એ બાબતની ચિંતા કરતું હતું કે આટલા બધા લોકોએ આપણને જવાબદારી સોંપી છે ત્યારે આપણે શું કરીએ તો આ પશુપાલકને સુખી કરી શકીએ. અને સ્વર્ગસ્થ માનસીભાઈ સાહેબ અને મોતીભાઈ સાહેબે જે બીજ રોપ્યું હતું, જે આજે વટવૃક્ષ બન્યું છે, આ વટવૃક્ષને આપણે કેવી રીતના મજબૂત કરી શકીએ એના માટે બધાએ દિવસ રાત મહેનત કરીને કામ કર્યું છે. આજના પ્રસંગે હું સ્વર્ગસ્થ માનસીભાઈ સાહેબને અને મોતીભાઈ સાહેબને પણ શ્રદ્ધાસુમન અર્પણ કરું છું અને એમને પણ હું શ્રદ્ધાપૂર્વક નમન કરી અને એમનો વાસ જ્યાં પણ હોય ત્યાંથી દૂધસાગર ડેરી ઉપર કાયમ માટે એમના આશીર્વાદ વરસતા રહે એવી હું પ્રાર્થના કરું છું. 4 વર્ષના શાસનમાં આપણે બધા જાણીએ છીએ કે જ્યારે નિયામક મંડળ અસ્તિત્વમાં આવ્યું 2021માં, એ વખતને દૂધનો ખરીદ ભાવ 650 રૂપિયા હતો. અને વર્ષોથી આપણી બૂમ હતી કે આપણને રાજ્યની અન્ય ડેરીઓ જેટલા ભાવ નથી મળતા, વર્ષના અંતે સારો ભાવ વધારો નથી મળતો, એટલા માટે થઈને આ પરિવર્તન થયું હતું. ત્યારે અમે બધા અમારી જવાબદારી ખૂબ સરસ રીતે સમજતા હતા કે આ ખૂબ મોટી જવાબદારી પશુપાલકોએ અમને આપી છે, એટલા માટે નિયામક મંડળે જે પણ નિર્ણયો કર્યા એમાં કરકસર, પ્રામાણિકતા અને પારદર્શિતાના માધ્યમથી આ કામ થયું. એના કારણે આજે 4 વર્ષના અંતે કહી શકીએ કે 650થી ભાવ દૂધનો વધતા વધતા 830 રૂપિયા પહોંચ્યો. એના કારણે 2477 કરોડ રૂપિયા પશુપાલકના ઘરે વધારે ગયા છે. વિચાર કરો તમે કે દૂધનો ભાવ વધે એના કારણે 4 વર્ષની અંદર 2477 કરોડ રૂપિયા દૂધના ભાવ સ્વરૂપે આપણા ઘર સુધી પહોંચ્યા છે. સાથે સાથે વર્ષના અંતે આપણે ભાવ વધારો જાહેર કરતા હોઈએ છીએ તો પ્રથમ વર્ષે 321 કરોડ રૂપિયા, બીજા વર્ષે 375 કરોડ રૂપિયા, ગયા વર્ષે 402 કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર થયો. એના કારણે 3 વર્ષમાં 1098 કરોડ રૂપિયા પશુપાલકના ઘેર સુધી પહોંચાડવાનો પ્રયત્ન અમે કર્યો છે. દાણના ભાવની વાત કરીએ તો દાણના ભાવ પણ અમારા નિયામક મંડળે ઓછા રાખી અને પશુપાલક સમૃદ્ધ થાય એટલા માટે જે દાણનો ભાવ ઓછો રાખ્યો એના કારણે લગભગ 4.5 વર્ષમાં પશુપાલકને 200 કરોડ રૂપિયા જેટલો ફાયદો થયો છે, એ પણ આપણા સુધી પહોંચ્યો છે. પશુ સારવારની વાત કરીએ તો વિઝિટ ફી પહેલાં 200 રૂપિયા હતી. એ વિઝિટ ફી અમારા નિયામક મંડળે પ્રથમ બોર્ડથી ઓછી કરીને 100 રૂપિયા કરી. એના કારણે એ પણ ફાયદો લગભગ 15 કરોડ રૂપિયા જેટલો ફાયદો આપણા પશુપાલકોને વિઝિટ ફીની અંદર પણ 4 વર્ષની અંદર થયો છે.
પશુપાલકના વીમાની વાત કરીએ તો પશુપાલકનો વીમો સામાન્ય મૃત્યુમાં 35,000 રૂપિયા હતો, અકસ્માતમાં 1 લાખ રૂપિયા હતો અને ઉંમરની મર્યાદા 58 વર્ષ હતી. વર્ષોથી બધી મંડળીમાંથી પ્રમુખશ્રી, મંત્રીશ્રીઓ આવે, આગેવાનો આવે, બધા વાત કરતા હતા કે આ રકમ વધારવી જોઈએ અને ઉંમર પણ વધારવી જોઈએ. આ બધાની માગણીને ધ્યાને લઈ અને ગયા વર્ષની સાધારણ સભામાં આપણે જાહેરાત કરી હતી કે ઉંમર 58 વર્ષની જગ્યાએ 65 વર્ષ કરીએ છીએ અને જે વીમો 35,000 રૂપિયા છે 1 લાખ રૂપિયા કરીએ છીએ. અકસ્માતે મૃત્યુ થાય તો 1 લાખની જગ્યાએ 2 લાખ કરીએ છીએ. એના કારણે ખાલી એક જ વર્ષની અંદર 26 કરોડ રૂપિયા પશુપાલકના ઘર સુધી પહોંચ્યા છે. તો એ પણ એક પ્રકારે કોઈના ઘરે આ પ્રકારની આફત આવે તો એના કારણે એને મદદ મળી રહે એ રીતનું કામ દૂધસાગર ડેરીના નિયામક મંડળે કર્યું છે. હલકા દૂધની વર્ષોથી આપણે બૂમ પાડતા હતા કે ડેરીમાં હલકું દૂધ જાય છે અને પૈસા કપાઈ જાય છે. અમારા નિયામક મંડળે પહેલાં જ મિટિંગમાં નિર્ણય કર્યો, જે પહેલાં 9 SNF હોય, 9થી ઓછી થાય તો હલકું દૂધ ગણાતું હતું, એની અંદર 3 દોરા ઘટાડી અને 8.7 સુધી લાવ્યા અને 8.7 પછી પણ એક દોરો ઘટે તો 10 પૈસા, બે દોરો ઘટે તો 20%, એ રીતનું કરવાથી હલકા દૂધની મોટાભાગની સમસ્યા પૂરી થઈ અને એના કારણે 4 વર્ષની અંદર મંડળીઓને લગભગ અગાઉના વર્ષોની સાપેક્ષમાં જોઈએ તો 210 કરોડ રૂપિયા વધુ આ દૂધના મળ્યા, એ પણ આપ સૌના ઘર સુધી પહોંચ્યા છે. કુલ મળીને આ પ્રમાણે મેં કહ્યું પ્રમાણે દૂધનો ભાવ હોય, દૂધનો ભાવ વધારો હોય, વેટરનરી સર્વિસ હોય, વીમાની વાત હોય, હલકા દૂધની વાત હોય, આ બધું કુલ મળીને ગણીએ તો 4,482 કરોડ રૂપિયા આપણા ઘર સુધી પહોંચ્યા છે. દુડા આપણને જે પશુપાલકોને અલગ અલગ વસ્તુ ઉપર સહાય આપે છે એની અંદર પણ 802 મંડળીઓ અને 3456 દૂધ ઉત્પાદકોને લગભગ આ વર્ષે 2.5 કરોડ રૂપિયાની સહાય આપણા પશુપાલકોને મળી છે. દૂધસાગર ડેરીની મિલકતોની વાત કરીએ તો અમારું બોર્ડ જ્યારે અસ્તિત્વમાં આવ્યું ત્યારે આપણા સમક્ષ બહુ મોટી ચેલેન્જ હતી. વર્ષોના જૂના પ્લાન્ટ હતા. ડેરીને જે રીતે વિકાસ કરવો હોય તો સામે નવા પ્લાન્ટ આવે તો ખર્ચો પણ ઘટે, નવી વસ્તુઓ પણ આપણું જો અહીંયા બનાવી શકીએ, જે પ્રમાણે માર્કેટની જરૂર હોય તો એ બનાવીએ તો એના કારણે એ વેલ્યુ એડેડ થાય, તો એના કારણે વેલ્યુ વધવાના કારણે આપણે પશુપાલકના સારા ભાવ આપી શકીએ. એટલે નવા પ્લાન્ટ અને મશીનરી લગાવવી પણ જરૂરી હતી. આ બધું કર્યું છતાં પણ આજે આપણી બેલેન્સ શીટ ખૂબ તંદુરસ્ત છે. એ હું આપને જણાવવા માગું છું કે 31/12/2020ના દિવસે આપણી જે મિલકતો હતી, અમારા ચૂંટાયાના 5 દિવસ પહેલાં એ મિલકતો આપણી 1739 કરોડ રૂપિયા હતી. 1739 કરોડમાંથી આ 31 માર્ચના દિવસે આપણી મિલકતો જીએસટી સાથે 792 કરોડ અને જીએસટી સિવાય 750 કરોડમાં એમાં વધારો થયો. એટલે 4.5 વર્ષની અંદર લગભગ આપણી મિલકતોમાં 750 કરોડનો વધારો કર્યો. એ બધા પ્લાન્ટ હોય, મશીનરી હોય, એ બધું કર્યું. છેલ્લા 15-20 વર્ષના શાસનમાં જોઈએ તો 4 વર્ષની અંદર આટલો બધો મિલકતોમાં વધારો કોઈ વખત નહીં થયો હોય એટલો વધારો અમારા નિયામક મંડળના સમયમાં થયો છે અને એના સારા પરિણામ પણ આપણને મળવા લાગ્યા છે. આપણને એમ થાય કે આ મિલકતો વધી તો લોન પણ વધી હશે, પણ મારે આપને જણાવવું છે કે 2020ની અંદર જ્યારે મિલકતો 1739 કરોડ હતી ત્યારે જે લોંગ ટર્મ લોન કહેવાય, મિલકત ઉપર લેવાય. લોન બે પ્રકારની હોય, એક મિલકત ઉપર લેવાય અને એક માલ સ્ટોક ઉપર લેવાય. તો જે આપણી મિલકત ઉપરની લોન હતી એ વખતે 415 કરોડ રૂપિયા હતી. એનો દર મહિને 7 કરોડ રૂપિયા હપ્તો આવે છે. દર મહિને રેગ્યુલર હપ્તો અમારું બોર્ડ એના વહીવટના કારણે ભરાતો જાય. તો આજે આ 4.5 વર્ષના અંતે 31 માર્ચના રોજ એની અંદર 304 કરોડ રૂપિયાનો એ ઘટાડો થયો જૂની લોનની અંદર. સામે 750 કરોડની મિલકત વધી, એટલે આમ જોઈએ તો એ રીતે 1054 કરોડ રૂપિયાનો વધારો થાય, પણ એની સામે આ 750 કરોડની મિલકત વધી, 304 કરોડ રૂપિયા લોન ભરી, તેમ છતાં પણ આજે લોંગ ટર્મ આપણી 677 કરોડ રૂપિયા જ છે. એટલે જે મિલકત વધારી એના કરતાં પણ ઓછી છે. મિલકત જે વસાવી 750 કરોડની એના કરતાં પણ આપણી અત્યારે લોંગ ટર્મ લોન ઓછી છે અને જૂની લોન ભર્યા ગયા. અને આ નવા મિલકતના પ્રોજેક્ટમાં પણ થોડા ઘણા પૈસા આપણે એ મજરે લીધા, એના કારણે 750 કરોડની મિલકતના સામે 677 કરોડ રૂપિયા આજે લોંગ ટર્મ લોન છે આપણી. માલ સ્ટોક ઉપર લોનની વાત કરીએ તો માલ સ્ટોક ઉપર લોન આપણી 2021ની અંદર માલ સ્ટોક આપણો 757 કરોડ રૂપિયા હતો. 757 કરોડના માલની સામે એ શોર્ટ ટર્મ લોન કહેવાય, ટૂંકા ગાળાની લોન, એ માલ વેચાય ભરાતી જાય, તો એ વખતે 757 કરોડના સામે લોન 577 કરોડ રૂપિયા હતી. અત્યારે 31 માર્ચે આપણો માલ સ્ટોક 1187 કરોડનો છે, તેમ છતાં પણ લોન 513 કરોડ રૂપિયાના ઉપર છે, 513 કરોડ રૂપિયા. એટલે બંને લોન ભેગી કરીએ, લોંગ ટર્મ અને શોર્ટ ટર્મ બંને, તો પણ બંને લોન આપણી જે થાય છે એ આપણી 1190 કરોડ રૂપિયા લોન થાય, સામે 1187 કરોડનો ખાલી માલ પડ્યો હોય, તો આ તંદુરસ્ત બેલેન્સ શીટની નિશાની છે. અને મેં કહ્યું પ્રમાણે 4.5 વર્ષના ગાળામાં આપણે નવા રોકાણો કર્યા. આપણો પાવડર પ્લાન્ટ હોય, યુએસટી પ્લાન્ટ એટલે કે જે 180 દિવસ સુધી દૂધ બગડે નહીં, એ ટેટ્રાપેકનો પ્લાન્ટ પણ લગાવ્યો. આજે મને જણાવતા આનંદ થાય છે કે આજે રોજનું લગભગ 1.25 લાખ લીટર દૂધ એમાં પેક થવા લાગ્યું છે.
પાવડર પ્લાન્ટ આપણને ખબર છે કે વર્ષોથી આપણા ત્યાં 1965થી બનેલા હતા, એ આજે એનો બનાવવાનો ખર્ચો પણ ખૂબ વધારે આવતો હોય અને ટેકનોલોજી ત્યારે નવી આવી હોય ત્યારે ફેડરેશનના વારંવાર પત્રો આવતા હોય અને આપણે પત્રો આવ્યા પછી પણ સાધારણ સભામાં પણ આપણે નિર્ણય કર્યો અને પ્લાન્ટ પણ નવો બનાવ્યો, તો પ્લાન્ટ પણ હમણાં એમડી શ્રીએ કહ્યું પ્રમાણે એના ટ્રાયલ પણ શરૂ થઈ ગયા છે, તો એના પણ ખૂબ સારા પરિણામો આપણને આવનારા દિવસો મળવાના છે. દિલ્હીની અંદર આઈસ્ક્રીમ પ્લાન્ટ વધારવાની વાત હોય, દિલ્હીની અંદર પનીર પ્લાન્ટ લગાવવાની વાત હોય, યોગર્ટની વાત હોય, દિલ્હીની અંદર મીઠાઈ સેક્શન ચાલુ કરવાની વાત હોય, અહીં આગળ લિક્વિડ મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ લગાવવાની વાત હોય, આ બધા જ રોકાણો કર્યા છતાં પણ આજે દૂધના સારા ભાવ પણ આપ્યા, વર્ષના અંતે સારો ભાવ વધારો પણ આપ્યો અને છતાં પણ આપણી બેલેન્સ શીટ ખૂબ તંદુરસ્ત રહી છે. એ આપ સૌના આશીર્વાદના કારણે આ શક્ય બન્યું છે. છેલ્લા 4 વર્ષની અંદર આપણને ભારત સરકાર અને ગુજરાત સરકાર તરફથી અલગ અલગ પ્રકારની સહાય મળતી હોય છે. એ મારે આપના સમક્ષ મૂકવી જોઈએ એટલા માટે કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની સરકાર હોય, ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હોય, એ પશુપાલકો માટે અને મંડળીઓ મજબૂત થાય એના માટે અલગ અલગ પ્રકારની યોજનાઓ ચલાવતા હોય છે અને એ યોજનાઓનો લાભ આપણા પશુપાલકને મળે એટલા માટે આપણે એ બધી લોન લે એની સહાય આપણને મળતી હોય છે. તો સૌથી પહેલાં તો જે આપણો માલ સ્ટોક થાય, મેં કહ્યું પ્રમાણે માલ સ્ટોક ઉપર લોન લેતા હોઈએ આપણે, એની અંદર વ્યાજમાં સહાય મળતી હોય છે. તો 4 વર્ષની અંદર આપણને માલ સ્ટોકના વ્યાજ સહાયમાં લગભગ 79 કરોડ રૂપિયા સરકારશ્રી તરફથી સહાય મળી છે. બલ્ક કુલરો જે આપણા ગામડામાં લાગે છે મંડળીઓ ઉપર, એની અંદર પણ આપણે લગભગ 18 કરોડ ને 71 લાખ રૂપિયા બલ્ક કુલરની સહાય પણ આપણને મળી છે. એએમસીએસ જે મંડળી ઉપર લગાવીએ છીએ આપણે, એની અંદર પણ ભારત સરકારની સહાય મળતી હોય છે, એ પણ આપણને લગભગ 4 કરોડ ને 91 લાખ રૂપિયાની સહાય આપણને એ પણ મળી છે. એનસીડીસીમાંથી આપણે જે દૂધ ચેક કરવાના જે મશીનો આવે છે એની અંદર પણ લગભગ આપણને 8 કરોડ ને 56 લાખ રૂપિયાની સહાય એનસીડીસી તરફથી મળી છે. મંડળી ઉપર જે મશીન નવા આવ્યા છે એ 60% સહાય આપણને એનસીડીસી આપતું હોય છે. એ દૂધની ભેળસેળ મશીનની ચકાસણી કરવાનું જે મશીન આવે છે એની અંદર પણ લગભગ 3 કરોડ ને 45 લાખ રૂપિયાની સહાય મળી છે. જગુદાન સિમેન્ટ સ્ટેશન છે જે આપણું, જે આપણે બીજદાન માટેના ડોઝ તૈયાર કરીએ છીએ, ત્યાં આગળ પણ આપણને ભારત સરકાર તરફથી લગભગ 12.5 કરોડ રૂપિયાની સહાય આપણને મળી છે. ગોબરધનની અંદર પણ આપણને ભારત સરકાર અને રાજ્ય સરકાર તરફથી 1 કરોડ ને 48 લાખ રૂપિયાની સહાય મળી છે. દૂધ ઘર અને ગોડાઉન જે મંડળીના મકાન બનાવીએ છીએ એની અંદર ગુજરાત સરકારની મંડળીના મકાન માટે 5 લાખ રૂપિયા અને ગોડાઉન માટે 5 લાખ સહાય મળે છે. એ પણ કુલ મળીને અત્યાર સુધીમાં લગભગ 3 કરોડ ને 62 લાખ રૂપિયા આપણને ગુજરાત સરકાર તરફથી આ મળ્યા છે. એનો સીધો ફાયદો આપણી મંડળીઓનો થયો છે.
ખાણ દાણની અંદર આપણને જે દાળમાં સબસિડી મળે છે પાડી દાણની અંદર, એ પણ લગભગ 14 કરોડ ને 49 લાખ રૂપિયાની એમાં આપણને સહાય મળી છે. એમ્બ્રિયો ટ્રાન્સફર લેબ માટે પણ આપણને લગભગ 11 કરોડ ને 48 લાખ રૂપિયાની સહાય આપણને મળી છે. આ બધી સહાય મળવાના કારણે પશુપાલક સમૃદ્ધ થયો છે, મંડળીઓ પણ સદ્ધર બની છે. તો આપણે આજે ભારત સરકારનો, ગુજરાત સરકારનો આ સાધારણ સભામાં ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. છેલ્લા 4 વર્ષની અંદર જે વિશિષ્ટ કામગીરી થઈ છે એ મારે આપને જણાવવી છે. 4 વર્ષની અંદર આપણું ટર્નઓવર લગભગ 3042 કરોડ જેટલું વધ્યું છે. આ 31 માર્ચે આપણું ટર્નઓવર લગભગ 8054 કરોડે પહોંચ્યું. એનો મતલબ એવો થાય કે ટર્નઓવરની અંદર 4 વર્ષની અંદર 60%નો વધારો થયો છે. અમે નિયામક મંડળ જ્યારે અસ્તિત્વમાં આવ્યું ત્યારે આપણું ટર્નઓવર 4900 કરોડ હતું, જે આ માર્ચની અંદર 8054 કરોડે પહોંચ્યું. તો એ ધંધો આપણો વધ્યો, એના કારણે એ ફાયદો પણ આપણા પશુપાલકોને મળ્યો છે. રૂરલ સેલ્સ ચાલુ કર્યું છે, ગામડાઓમાં દૂધ, દહીં, છાશ જે આપણે આપવાની શરૂઆત કરી રૂટ બનાવીને, એ વેચાણ પણ આજે રોજનું 1 લાખ લીટરે પહોંચ્યું છે. આપણી સંઘની કલ્પના એ હતી કે આપણા ગામડાની અંદર રહેતા લોકોને પણ સારું દૂધ, દહીં, છાશ તાજું મળી રહે એટલા માટે આપણે આ રૂટ ચાલુ કર્યા હતા અને ખૂબ સારો પ્રતિભાવ એની અંદર પણ મળ્યો છે અને આજે આપણે લગભગ 1 લાખ લીટર રોજનું વેચી શકીએ છીએ. દૂધના પાઉચની વાત કરીએ તો પાઉચ મિલ્કની અંદર લગભગ 38%નો વધારો થયો છે વેચાણની અંદર. છાશની અંદર લગભગ 77%નો વધારો થયો છે. દહીંની અંદર 109%નો વધારો, ખૂબ મોટો જંગી ઉછાળો દહીંની અંદર પણ નોંધાયો છે. યુએસટી મિલ્ક જે આપણું કહેવાય કે જેની શેલ્ફ લાઈફ 3 મહિના 6 મહિના હોય છે, એની અંદર પણ લગભગ 79%નો વધારો એ વેચાણની અંદર પણ થયો છે. એનો સીધે સીધો લાભ આપણા પશુપાલકોને મળ્યો છે. દૂધસાગર ડેરીએ એના ઇતિહાસમાં પ્રથમ વખત થર્ડ પાર્ટી પેકિંગ પ્લાન્ટ ભાડે લઈ અને ત્યાં દૂધ, દહીં, છાશ પેક કરવાનું શરૂ કર્યું છે, એટલા માટે કે બહારના રાજ્યોમાં હાલ રોકાણ કરવું ના પડે, માર્કેટ જો સ્ટેબલ થાય અને માર્કેટ ધીરે ધીરે ત્યાં પકડાય તો પોતાની મિલકત વસાવવી એવો નિયામક મંડળનો પહેલાંથી આગ્રહ, એટલા માટે આપણે અત્યારે લીઝ પ્લાન્ટ ઉપર કામ શરૂ કર્યું. તો ગયા વર્ષે આપણે હરિયાણાની અંદર અંબાલાની અંદર લીઝ પ્લાન્ટ ભાડે ચાલુ કર્યો હતો. હમણાં લગભગ દસેક દિવસ પહેલાં હિમાચલ પ્રદેશની અંદર પણ આપણું પ્લાન્ટ શરૂ થઈ ગયો છે અને દિવાળી સુધીમાં મધ્યપ્રદેશમાં ગ્વાલિયરની આજુબાજુમાં પણ જે હાલ પ્લાન્ટ બની રહ્યો છે એ પ્લાન્ટ પણ શરૂ થશે. આ ત્રણેય પ્લાન્ટ ઉપરથી દૂધ, દહીં અને છાશ તાજું પેક કરી એ રાજ્યોમાં વેચીશું તો એનો લાભ પણ આપણા પશુપાલકને સીધે સીધો મળવાનો છે. સેક્સ સિમેન્ટ ડોઝ જે આપણી લેબોરેટરીમાં બનાવીએ છીએ એ આપણને 600 રૂપિયામાં પડતા હોય અને પશુપાલકને ખાલી 50 રૂપિયામાં આપણે ડેરી આપતી હોય તો પણ એની અંદર ખૂબ ઉદાસીનતા હતી. મારે આભાર માનવો છે બીજદાન કર્મચારીઓનો કે એમને ઝુંબેશ ઉપાડી અને એના કારણે 5 વર્ષ પહેલાં જે આપણે સેક્સ સિમેન્ટ ડોઝ ફક્ત આખા વર્ષની અંદર 3700 વેચાતા હતા, એ આ વર્ષના અંતે આપણે લગભગ 92,000 સેક્સ સિમેન્ટ ડોઝ વેચી શક્યા છીએ. મારી આપને વિનંતી છે કે આપણે પશુપાલનની અંદર ડેરી તો ખૂબ સારું કામ કરશે, દૂધના ભાવ પણ સારા આપશે, ભાવ વધારો પણ સારો આપશે, પણ આપણે બધાએ દૂધ ઉત્પાદનની અંદર જો દૂધ ઉત્પાદન વધારવું હશે તો આપણા પશુઓની ઓલાદ સુધારવાનું કામ સૌથી પહેલાં કરવું પડશે. દૂધનું બ્રીડિંગ, દૂધ આપણા પશુઓનું અને એનું ફીડિંગ, એટલે શું ખવડાવીએ અને કેવા ડોઝ અપાવીએ એના આધાર ઉપર આવનારા દિવસોનું ભવિષ્ય આપણું ટકેલું છે. તો આની અંદર આપણે બધા ખૂબ જાગૃત બની અને આ કામ પણ બધા ખૂબ જવાબદારીપૂર્વક કરીએ એવી મારી બધા આગેવાનો વિનંતી છે. એમ્બ્રિયો ટ્રાન્સફર ટેકનોલોજી જે આખી નવી ક્રાંતિ આવવાની છે એ પણ આપણા ત્યાં શરૂઆત થઈ છે. એમ્બ્રિયો ટ્રાન્સફરના માધ્યમથી જે પ્રકારની ગાય આપણા ઘરે હોય એ પ્રકારની ગાયનું બચ્ચું પેદા કરી શકીએ, એવા જ ગુણ ધરાવતું પેદા કરી શકીએ એ રીતની ટેકનોલોજી દૂધસાગર ડેરીએ પણ અપનાવી છે. અને એની અંદર ગયા વર્ષે 104 પશુ ગાભણ થયા હતા અને એની અંદરથી 49 પશુઓનું વિયાણ થયું અને એમાં 45 જેટલી પાડીઓ આવી છે અને આ બધી જ પાડીઓ ઉત્તમ ઓલાદની આવી છે. ધીરે ધીરે કરીને આ આખા વિસ્તારની અંદર આ ઉત્તમ ઓલાદની પાડી કે વાછરડી આવશે તો એના કારણે આપણો પશુપાલક ઓછા પશુથી વધુ દૂધ મેળવી શકશે અને સાચા અર્થમાં પશુપાલકને સુખી કરવો હશે તો આ પદ્ધતિ ઉપર બધાએ જવું પડશે અને આપણે બધાએ બ્રીડિંગ ઉપર ખૂબ ધ્યાન આપવાની જરૂર છે. બધાએ આની અંદર ખૂબ ચિંતા કરવી પડશે. મિત્રો, છેલ્લા 4 વર્ષની અંદર મેં કહ્યું પ્રમાણે પાવડર પ્લાન્ટ હોય, યુએસટી પ્લાન્ટ હોય, ઓર્ગેનિક પ્લાન્ટ હોય, આ બધી જ આપણે શરૂઆત કરી છે. એના કારણે આજે ધીરે ધીરે ટર્નઓવર પણ વધી રહ્યું છે આપણું અને નફો પણ વધી રહ્યો છે. હમણાં એક અઠવાડિયા પહેલાં સુઝુકી ઇન્ડિયા અને એનડીડીબીના સહયોગથી આપણે ગોબર ગેસનો પ્લાન્ટ પણ લગાવવા જઈ રહ્યા છીએ. એનું એમઓયુ થઈ ગયું છે. પહેલો પ્લાન્ટ આપણે ખેરાલુ મુકામે, બીજો પ્લાન્ટ પાટણમાં, આ બધી જગ્યાએ પ્લાન્ટ લગાવી અને ખેડૂતના ઘરેથી છાણ ઘેર બેઠા લઈ જઈ અને છાણના પૈસા પણ ઊભા થાય એ રીતનો દૂધસાગર ડેરી પ્રયત્ન કરવા જઈ રહી છે. તો એના કારણે પણ આપણા પશુપાલકને વધારાનું જે છાણ હોય એ ડેરી લઈ લેશે, ડેરીના પૈસા ચૂકવશે અને એની અંદરથી ખાતરે બનશે અને ગેસ પણ બનશે. તો આ બધું બનાવવાના કારણે આપણા પશુપાલકને દૂધના સાથે સાથે છાણમાંથી પણ આવક ઊભી થાય એ રીતનો પ્રયત્ન ડેરી કરી રહી છે. અત્યારના જમાનામાં આપણે જોઈએ છે કે કેન્સર જેવા રોગો ખૂબ મોટી સંખ્યામાં ફેલાઈ રહ્યા છે, ત્યારે ઓર્ગેનિક શાકભાજી અને ઓર્ગેનિક કઠોળ એની ખૂબ મોટી માંગ ઊભી થઈ છે. લોકોમાં પણ ખૂબ જાગૃતિ આવી છે. તો ખાતર વગરનું શાકભાજી હોય, ખાતર વગરનું કઠોળ હોય, ખાતર વગરનું અનાજ હોય, આ બધું આપણો પશુપાલક પેદા કરશે તો જે રીતે દૂધ લઈએ છીએ એ રીતે પશુપાલક પાસેથી શાકભાજી હોય, અનાજ હોય, કઠોળ હોય, આ બધું લઈ અને અમૂલના માધ્યમથી અમૂલના નામથી આખા દેશમાં વેચવાનું કામ ડેરી શરૂ કરવા જઈ રહી છે. તો એના અંદર પણ ખૂબ મોટો ફાયદો આપણા પશુપાલકને થશે. તો મારી વિનંતી છે કે દરેક ગામની અંદર બે ચાર બે ચાર યુવાનો આગળ આવી અને ઓર્ગેનિક શાકભાજી, ઓર્ગેનિક કઠોળ, ઓર્ગેનિક અનાજ પેદા કરે. વેચવા માટેની કોઈ તકલીફ નથી. તમે જેટલું પણ પેદા કરશો એ બધું જ અનાજ, શાકભાજી કે કઠોળ દૂધસાગર ડેરી લેવા માટે બંધાયેલી છે અને સારા ભાવથી લઈ અને તમને સારું વળતર આપશે. આ મિત્રો ખૂબ મોટું કામ છે. સમાજની અંદર આજે જે પ્રમાણે રોગ વધી રહ્યા છે ત્યારે ધીરે ધીરે બધા લોકો એની અંદર આવવું પડશે અને આના માધ્યમથી લોકો સારી રીતે તંદુરસ્તી ભર્યું જીવન જીવી શકે અને તમે પણ જે પકવો છો એના સારા ભાવ મળે એટલા માટે દૂધસાગર ડેરી બંને વચ્ચે કડી બનવાનું કામ દૂધસાગર ડેરી કરવાની છે. તો આની અંદર પણ બધા આપણે આગળ આવીએ. 64 વર્ષનો જે આપણો ભવ્ય ઇતિહાસ છે એની અંદર જે અમારા નિયામક મંડળના શાસનમાં જે નવા નવા કીર્તિમાન સ્થપાયા છે એ મારે આપને જણાવવા છે. 64 વર્ષના ઇતિહાસમાં આ 31 માર્ચે જે વર્ષ પૂરું થયું એ 2025નું વર્ષ જ્યારે માર્ચ એન્ડિંગ થયો ત્યારે 64 વર્ષમાં પ્રથમ વખત આપણું ટર્નઓવર 8054 કરોડે પહોંચ્યું. એ પણ એક મોટો ઇતિહાસ છે. 64 વર્ષની અંદર દૂધ સંપાદન સૌથી વધુ આ વખતે 127.33 કરોડ દૂધ અહીંયા આવ્યું. 127.33 કરોડ કિલો દૂધ દૂધસાગર ડેરીમાં સંપાદન થયું. એ પણ 64 વર્ષનો ઇતિહાસ છે. 64 વર્ષના ઇતિહાસમાં પહેલી વખતે 830 રૂપિયા કિલો પેટનો જે ભાવ ચૂકવાયો એ પણ આ 64 વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત આટલો ભાવ ચૂકવાયો છે. ડેરીની મિલકતોમાં પણ મેં કહ્યું પ્રમાણે 750 કરોડનો વધારો થયો. ડેરી બની એના પછી 4.5 વર્ષના ગાળામાં કદાચ કોઈ સમયની અંદર આટલા બધા રોકાણો નહીં આવ્યા હોય એટલા રોકાણો અમારા નિયામક મંડળના ટાઈમમાં આવ્યા અને એના કારણે ડેરીના સાચા અર્થમાં કહીએ તો ડેરીનું નવસર્જન થયું છે. આવનારા દિવસોમાં ડેરીને શું જરૂર છે, શું પ્લાન્ટ લગાવવા પડશે, શું પેદા નવું નવું ઉત્પાદન કરવું પડશે, એ બધું જોઈને અમારા બોર્ડે જે નિર્ણયો કર્યા એના કારણે 4.5 વર્ષની અંદર અત્યાર સુધીના વર્ષોમાં ના થયું હોય એટલું 750 કરોડનું રોકાણ આવ્યું અને એ રોકાણ દ્વારા હવે ડેરીના આગલા દિવસોમાં ખૂબ સારા દિવસો આવવાના છે. અને સાચા અર્થમાં કહીએ તો ડેરીનું નવસર્જન થયું છે તો પણ કોઈ આ વાત ખોટી નથી, કારણ કે આપણા પ્લાન્ટ ખૂબ જૂના થયા હતા, બધા પ્લાન્ટો નવા બની ગયા છે અને તમે જેટલું પણ દૂધ ઉત્પાદન કરશો એ બધું જ દૂધ સમાઈ લેવાની ક્ષમતા જે દૂધસાગર ડેરી એ પેદા કરી છે. બધી બધી વાતો ખૂબ થઈ છે, પણ હવે બધાની ઈચ્છા જાહેરાતો ઉપર છે કે હવે આપણે શું જાહેર કરીશું. તો આ વર્ષે આપણે શેર ડિવિડન્ડ મંડળીને 10% આપવાનું નક્કી કર્યું છે. શેર ડિવિડન્ડ આપણને 10% મળશે.
દુડા દ્વારા જે આપણને સહાય મળતી હોય છે એની અંદર જે પશુ અને પશુપાલકોને જે ખૂબ જરૂરી વસ્તુ છે એ આપણું ચાપ કટર હોય, પશુ ઘોડી હોય, કુલિંગ પેલા ફુવારા છે, મિલ્કિંગ મશીન હોય, રબર મેટ હોય, ફરતી ગમાણ હોય, મોટરસાયકલની ટ્રોલી હોય, બે પૈડાવાળીને ચાર પૈડાવાળી બે ટ્રોલી, આ ખૂબ જરૂરી વસ્તુઓ છે. દુડા એ લગભગ 30એક વસ્તુ ઉપર સબસિડી 30% આપે છે, પણ આ 5-6 વસ્તુઓ ખૂબ જરૂરી વસ્તુ છે. એટલે અમારા બોર્ડે નક્કી કર્યું છે દુડાના કે આ બધી વસ્તુઓ ઉપર અત્યાર સુધી સહાય જે 30% મળતી હતી એ વધારીને 40% કરીએ છીએ. એટલે એ 40% સહાય આપણા પશુપાલકોને એ મળશે, એના કારણે ખૂબ મોટો ફાયદો પણ મિત્રો થવાનો છે. ગયા વર્ષે આપણે અકસ્માત વીમો 1 લાખથી વધારીને 2 લાખ કર્યો હતો, છતાં પણ હમણાં બધી મંડળીના આગેવાનો આવતા હોય ત્યારે કહેતા હોય છે કે આ રકમ હજુ પણ વધારવી જોઈએ. તો દૂધસાગર ડેરીના બોર્ડે હમણાં જ કલાક પહેલાં નિર્ણય કર્યો છે કે અકસ્માત વીમો 2 લાખથી વધારીને 4 લાખ રૂપિયા કરીએ છીએ. એટલે હવે ન કરે નારાયણને કોઈના ઘરે આવો પ્રસંગ આવે તો 4 લાખ રૂપિયા અકસ્માત વીમાના અને 1 લાખ રૂપિયા સામાન્યના, એમ કરીને 5 લાખ રૂપિયા સીધે સીધા પશુપાલકના ઘેર સુધી પહોંચશે એ રીતની આ વ્યવસ્થા ડેરીએ ગોઠવી છે. ભાવ વધારાની વાત કરીએ તો દૂધસાગર ડેરી અમારું નિયામક મંડળ ખૂબ જે પણ વસ્તુમાં, ભાઈ સાંભળો, ભાઈએ ખૂબ સારી વાત કરી છે, પણ અમારું નિયામક મંડળ કાયમ વિચારતું હોય છે કે જેની અંદરથી આવક મેળવી શકીએ એમાં ખર્ચો કરીએ. તો તમારી તકલીફ પણ સાચી છે, એવું છે તો હવેના વર્ષોથી આપણે સાધના સભા પેલું પાછળનું ગ્રાઉન્ડ છે ત્યાં મંડપ બાંધીને કરી શકાય. એટલા માટે કે તમે સમજો કે હોલ બનાવવાનો ખર્ચો અત્યારે આપણું જે મંડળીઓ 1200 છે તો 1200 મંડળીના મંડળી પ્રતિનિધિ દુડા પ્રતિનિધિ 2400 લોકો થાય, તો 2400 લોકોને સમાવવા માટેનો હોલ બનાવવો હોય તો ઓછામાં ઓછો 50 કરોડ રૂપિયા ખર્ચો થાય. તો 50 કરોડ રૂપિયા ખર્ચો એમાં કર્યા સિવાય એટલો ખર્ચો પ્લાન્ટ મશીનરીમાં કરીએ તો એમાંથી 2 રૂપિયા ઊભા થશે આપણને. બરાબર વાત છે ને ભાઈ? હવે બધાની નજર ભાવ વધારા ઉપર હશે. તો મેં પહેલાં કહ્યું પ્રમાણે અમારા નિયામક મંડળે પ્રથમ વર્ષે 321 કરોડ રૂપિયા, બીજા વર્ષે 375 કરોડ રૂપિયા, ગયા વર્ષે 402 કરોડ રૂપિયા વધારો આપ્યો હતો. આ વખતે 437 કરોડ રૂપિયા વધારો જાહેર કરીએ છીએ. અને એટલે નિયામક મંડળ કાયમ માટે આ બાબતની ચિંતા કરતું હોય છે કે પશુપાલકના દૂધના સારા ભાવ મળે, વર્ષના અંતે સારો ભાવ વધારો મળે, એટલા માટે આ આખું બોર્ડ ખૂબ ચિંતા કરીને કામ કરતું હોય છે. ભાઈ 5 મિનિટ બેઠો, એ વધારો મળી જશે, કાલે ખાતામાં જમાઈ જશે, હો, ચિંતા ના કરતા. તો જે પ્રમાણે તમે વિશ્વાસ મૂક્યો તો આજે 4.5 વર્ષના અંતે તમે પણ ગામની અંદર હિંમત સાથે કહી શકો એ રીતનું આ બોર્ડે કામ કર્યું છે. આ બધાએ જે સહકાર આપ્યો એના માટે પણ આપનો આભાર માનું છું. આજના પ્રસંગે આપણા એક જાગૃત પશુપાલક તરીકે, જાગૃત ખેડૂત તરીકે રમેશભાઈએ ગઈ વખતે પણ એક વાત કરી હતી દૂધ ઉપર એમએસપી કરવાની. આ વખતે પણ એમને એક વાત કરી છે કે કેરળ રાજ્યની અંદર નાળિયેર વિકાસનું બોર્ડ છે, એ રીતે આપણું ઉત્તર ગુજરાતની અંદર પણ આપણું દૂધ વિકાસનું બોર્ડ બને એ માટે સરકારમાં રજૂઆત કરવી જોઈએ. પશુપાલકનો વીમો એમને 5 લાખ રૂપિયા કહ્યો હતો, એ આજે 5 લાખ થઈ ગયો છે. બીજી વાત એમને કરી હતી કે વીજળી અને પાણી માટે આપણા વિસ્તારની અંદર ખૂબ જરૂર છે અને ખૂબ ચિંતા રમેશભાઈ કરતા હોય છે, તો એ પણ રજૂઆત આપણે કેન્દ્ર સરકારને કરીશું. પશુપાલકના પરિવારના દીકરા દીકરીને નોકરીમાં પ્રાધાન્ય અપાય એ પણ એમની ખૂબ વ્યાજબી વાત છે, એ આપણે કાયમ માટે એ પણ અનુસરીએ છીએ. અને ફેડરેશન બાબતે પણ જે એમને વાત કરી છે એ પણ આપણે એને ધ્યાને લઈએ છીએ. અને બીજી એક મહત્ત્વની એમને વાત કરી છે કે દૂધસાગર ડેરીના બાજુમાં એમઆઈટીનું કેમ્પસ આવેલું છે. આ એમઆઈટીનું કેમ્પસ દૂધસાગર ડેરીને મળે એ બાબતની આજની સાધના સભામાં ઠરાવ કરી અને આપણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને અને અમિતભાઈ શાહ સાહેબને મોકલીએ તો એ ખૂબ મોટું કામ થયું ગણાશે. આજના પ્રસંગે આ બધા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ આપ સૌનો આભાર માનું છું. સાથે સાથે ફેડરેશનનો પણ આભાર માનું છું, ભારત સરકારનો પણ આભાર માનું છું, સાથે સાથે ગુજરાત સરકારનો પણ આભાર માનું છું અને પત્રકાર મિત્રો અને સૌ આગેવાનોનો આભાર માની વિરમું છું. વસ્તુ ભારત માતા કી જય.